અરવલ્લીના મેઘરજના નવાગામ ગામે તસ્કરોનો હાથફેરો. એક જ સોસાયટીના ત્રણ મકાનોમાં તસ્કરોએ હાથફેરો કર્યો છે. સોના, ચાંદી સહિત બ્લેન્કેટની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા છે. તસ્કરોના તરખાટથી ગામના સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો છે. સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. અરવલ્લીમાં મેઘરજના નવાગામ ગામે તસ્કરોનો હાથફેરો. એક જ સોસાયટીના ત્રણ મકાનોમાં તસ્કરોએ હાથફેરો કર્યો છે. સોના, ચાંદી સહિત બ્લેન્કેટની ચોરી કરી તસ્કરો ફરાર થયા છે. તસ્કરોના તરખાટથી ગામના સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો છે. સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
આજે સવારે જ મને ફોન દ્વારા મારા કુટુંબના ભાઈ દ્વારા જાણ થઈ કે તમારા ત્રણેય ઘરની અંદર ચોરી થઈ છે. ત્રણેય ઘરના તાળા તૂટેલા હતા, બરોબર. તો હું ઘટના સ્થળે પહોંચ્યો જેટલું બને એટલું જલ્દી, અને મેં જોયું તો ત્રણેય ઘરના તાળા તૂટેલા હતા અને જે રોકડ અને ઘરેણાં જે હતા ચાંદીના અને સોનાના, પ્લસ જે બીજો બી કપડાં અને બ્લેન્કેટને બધું હતું એ ચોરી થયેલ છે.